મળે દારૂ તમારે જોઈતું હોય ને
તમે એવું કહો, બરોબર, મારી વાત એ બધી વાત તમારી.
કાલે બી આગળ હતો દારૂ.
તમે બધી વાત તમે કાલે એટલે ઘરે ગયેલો
આના પછી
ના, કાલે બી દુકાને દારૂ હતો કે નતો?
તમે
કાલે બી તમે વેચતા હતા, એવું થોડી હોય કઈ.
પ્રેમથી કેમ કીધું? પ્રેમથી.
તમારે એવું ના હોય કઈ. દારૂ લાવવું જ ના જોઈએ. તમને તે દિવસ શાંતિથી કીધું તો પછી કાલે હું કાલે આવ્યા હતા તમે?
માગે ને ગાડી વાળા એટલે મારે
તે એ બધું હોય થોડી વેચવાનું. ચોકડી પર લાવવાનું જ ના હોય. વેચવા હોય તો ઘેર વેચો ને.
તમે ના કે મેં નહીં આપતો.
હવે વાળા પણ સવાલ અહીં વેચવાનો જ નહીં, અહીં વેચવાનો જ નહીં. વેચવા હોય તો તમારે ઘેર વેચો ને.
અમે હમણાં ઉતરે ગામમાં ગામમાં પડી જાય એટલે બીજું અમારે કઈ નહીં.
બહારના ઘરા ઘેર મોકલી દેવાના. ઘેર જાય, પીવું હોય ને તો ઘેર જાય. જાય તે જાય જાય એમને પીવું હોય ને તો ઘેર જાય. અહીં ગલ્લો બાકી બંધ કરી દેવાનો એવું હોય તો. વેચવું હોય ને તો ગલ્લો બંધ કરી દીધો. હો, આજે વખત વેચાય એટલે ઊંધો પડી જશે.
અમે દારૂ નહીં કે ગલ્લો બંધ કરતા આવું ના ચાલે, બીજું કઈ નહીં. અમે એકવાર અમે પ્રેમથી કીધું એવું ના ચાલે, બીજું કઈ.
પહેલી વાર તો શાંતિથી અમે તમે કીધું ને અમે.
આ તમારા બાપની જમીન નહીં કે મારા બાપની જમીન?
પણ દારૂ વેચવા માટે જમીન નહીં, બરાબર?
એવી
દારૂ વેચવા માટે જમીન નહીં, બાપની વાત નહીં કરવાની.
દારૂ મેં
અમે પેલા શાંતિથી કીધું તું. કાલે બી દારૂ હતો, કાલે બી દારૂ હતો, કાલે બી દારૂ હતો.
અમે એવું નહીં કીધું કે બાપની જમીનની વાત નહીં કરી, અમે દારૂની વાત કરી છે. બાપની જમીનની વાત ધંધો કરવા
તમે ધંધો કરવો હોય તો કરો ને ધંધો. દારૂ ક્યાં લાવો છો?
બાપની વાત જ નહીં કરવાની.
હા.
અમે પ્રેમથી પ્રેમથી સમજાય લડી.
દારૂ છે કે નહીં ગલ્લા?
અમારે એક વસ્તુ ગામ વાળું સુધારવાનું છે, ગામ વાળું હોય ગમે તે.
સરકારે પણ દારૂ, સરકારે દારૂ વેચવા નહીં, સરકારે દારૂ વેચવા તો કઈ સરકાર જમીન નહીં આલતી. સરકારી જગ્યાએ દારૂ વેચવા તો જમીન આપેલી. ગામડીમાં આવીને દારૂ નહીં વેચવાનો, કઈ વસાત વેચવાનો. દારૂ છે કે નહીં અંદર?
બધાની દુકાન છે, કોઈ દારૂ નહીં વેચતો.
એ તો ભાઈ જો
આ લેડીઝ બતાવો.
મેં લઈને આવતો હતો ને એમાં.
અહીંથી લઈને પીતા વિડીયો છે કાલ તો બતાવો.
એ તો જો અહીં ગ્રાહક આવે એટલે મેં ઘરેથી લાવ્યો.
ઘરાક નહીં, કાલે અહીંયાથી માલ હતો.
કાલે બી વેચી.
કાલે તમે વેચતા હતા, મારી પાસે સબૂત છે, આખો વિડીયો છે.
કાલુની તો વાત જ છોડો, કાલુની વાત.
મંગાણી વાટા નહીં કરવાની એ ઘડી.
મંગાવી એટલે અમને કહેજો.
તમે
અંદર દારૂ છે કે નહીં?
અને તમે અમને એવું કીધું ને તમારી બાપની જગ્યા ને આ ઘરનો તો ઊંડો બી પાડતા વાર નહીં લાગે.
હા.
અને બાપ ઉપર તો જતા જ નહીં, પહેલી છેલ્લી જ વાત.
જગ્યા તમારા બાપની કે મારા બાપની નહીં.
હા.
બાપની વાત જ નહીં કરવાની.
આ સરકારી જગ્યા છે.
સરકારી ને દારૂ વેચાય છે, બરાબર.
દારૂ બધા લારીઓ વાળા છે, કોઈ નહીં દારૂ વેચે.
દારૂ નહીં વેચવાનો. બાકી ગલ્લો બી ઊંડો વાળી દીધો, કંટેમ નહીં લે અમારે.
બાપ ઉપર જાય ને એ તો ભૂલી એ તો ભૂલી જજે.
એ દારૂ વેચવા અમે જમીન નહીં હાલતા કઈ.
હું એવું બોલ્યો કે તમારી
બાપ ઉપર જવાનું નહીં, પહેલી છેલ્લી જ વાત. તમે ભલે વસત હોય કે ગમે તેના હોય,
તમારી ની કે મારી એવું કશું નહીં કીધું, જગ્યા તમારી નો કે મારે નહીં. એટલે એટલે મેં એવું કીધું હતું
હા, પણ બાપની વાત નહીં કરવાનું. એવું કહેવાય તો સીધું એવું જ કહી દેવાનું, બરાબર? બાપની જગ્યા કે તમારી જગ્યા અમે નહીં કહેતા તમારી બાપ ઉપર,
હા,
આપણે ગલ્લામાં દારૂ છે કે નહીં?
નહીં, એટલે
બરાબર?
જોઈ લેજો, જોઈ લેજો.
સારું કાલથી મેં લઈ લાવો, બરાબર?
આપણે છે કે નહીં?
કોઈને વેચવા ના જોઈએ. હવે તમે દારૂ લાવે ને ચોખ્ખું ચોખ્ખું દુકાન બંધ બંધ જ થઈ જશે, યાદ
સારું સારું
એક જણ
રાખજે.
સારું
ત્યાં ગલ્લામાં દારૂ છે કે નહીં કાઢ.
એ દારૂ ગલ્લમ છે, ચેક કરતો
સારું, ચાલો ભાઈ,
દારૂ વધારે ગલ્લામાં દારૂ છે કે નહીં?
ગલ્લમ દારૂ.
આ હું દારૂ ઠેલી જ છે.
અંદર
પેલો રે ઠેલો.
તમારા તમારા કાનૂન તમે લાવો.
બરાબર.
ઠેલો લાવ.
ભાઈ,
આ કાળું હોય કે જે કાળું
આ હું છે? દારૂ નહીં થાવ
કાલુયા મંગાવીને એ છે.
એ પણ ગમે તે હોય, દારૂ છે ને.
બરાબર.
ફોરવે દારૂ પર
છૂટી પાડે, છૂટી પાડે, છૂટી પાડે છે.
છોટી ભાઈ
ઓ ભાઈ, કાલુ ની પેલા બસ
અલા ગમે તેની હોય.
કાળું ને જે તમને હું કીધું તું?
આ સો પોટલી કાલુ ની જોઈ લો.
જો
પ્રેમથી કીધું તું ને,
સારું, બસ
ગોલા ગામડી ચોકડી પર આ ભાઈ દારૂ વેચે છે.
આ કાલુ ની છે લે.
હજુ ઠેલી છે, ઠેલી લાવ.
આ દારૂ પકડાયો છે ગામડી ચોકડી પર.
અત્યારે જ અમે કશું નહીં બોલ્યા.
સારું, ચાલો,
તમને તે દિવસ શાંતિથી કીધું તો અમે.
બે
પેલું ઠેલી કાઢ. તમે એવું વાત કરી
બીજું બી કારો, ચાલો, જેટલો હોય તે બધું કારો, બરાબર?
ઓય ઓય ભાઈ લો.
તમે છે ને ઓકાતની બહાર નીકળી ગયા.
એ દારૂ મૂકો, ચાલો.
અમે પ્રેમથી બે થી ત્રણ વખત કીધું અને તમે આજે બાપ ઉપર જાય એટલે હું સમજે એ વસ્તુ બોલાય ના તમારથી.
એટલે મેં એવું બોલ્યો કે તમારા બાપની કે
બાપ ઉપર જવાની વાત જ નહીં.
પેલી ઠેલી કાઢે, બીજી દારૂ ઠેલી દે કાઢો.
એ વસ્તુ તો બોલવાનું જ નહીં. બાપની
હા,
આ ઠેલી બીજી કાઢી અંદરથી. હા, બીજી ઠેલી
અને બીજે છે તે કારો, ચાલો.
કાલુએ મંગાવ્યું
દારૂ નો સવાલ નહીં, જે છે તે બધું કારો.
તમે વીડિયો
રવાડે રવાડે ના
ભાઈ, બધું મૂકો.
તમે વિડીયો ઉતારો, વાંધો નહીં.
અને જે વીડિયો નો એ આવે દારૂ નહીં લે, અહીંથી નીકળ.
એ મેલ ચાલ, જે તે પેલો ઠેલી કાઢો, ચાલો ઠેલી કાઢો.
બીજું જે હોય તે કારો, ચાલો.
એ નથી યાર,
ના, દારૂ કારો,
તમે ઠેલી કાઢો. આજે તમે છે ને ઓકાતની બહાર નીકળી ગયા છે. તમે ઠેલી કાઢો ના
એવું નહીં.
દારૂ કારો, દારૂ
પેલી ઠેલી કાઢ. ઓએ,
હા, સમજો સમજો ને યાર, આજથી ને કાલથી
આ કશું નહીં, આટલી બાકી કશું નહીં.
ચા કશું નહીં, દારૂ કારો અહીંથી,
ખુલ્લું નહીં ચાલે, ખુલ્લું નહીં.
દારૂ કારો. એક વાર કે આનું હોય કઈ ઘરે ઘરે થોડી કે આનું હોય. દારૂ કારો તમે.
કાલે કઈ
ભરણ કઈ કઈ ચાલે છે તમારું? હે, બાડુપુર બાડુપુર નહીં ચાલતું ભરણ
ભરણ કઈ ચાલે?
હા,
કોઈ જગ્યાએ? ગેરકાનૂની વેચો છો તમે? તમે ગેરકાનૂની વેચો છો
બધું કાઢો.
ચાલો, ભરણ નહીં ચાલુ, દારૂ કારો
તો
તમે આજે છે ને હદની આગળ નીકળી ગયા છે.
તમે.
બીજી ત્રીજી વાત જ નહીં.
સારું
અને બીજી કોઠી દારૂ કાઢો છો.
ઘરે
એ છે તે મારું
અને બીજી કોઠી દારૂ કાઢો છો.
બરાબર, દારૂ કારો.
મારું કામ નાખો હાથે ભાઈ.
હા, અને બીજી કોઠી દારૂ છે ને કાઢો.
કાલથી નહીં લાવો, બરાબર?
દારૂ કારો.
પરમ દિવસ મેં બી નહીં કીધું તમને, આ લોકો જ સમજાવ્યું હતું, બરાબર?
હા,
આ તો અમારા ગામમાં રહેવાના અમુક કે તમે કોઈ નહીં બોલતા, તમે બાયલા પડે છે એમ.
મારવા બેઠા છે ભોસડી ના હોય.
સારું.
અને બીજી બીજી થેલી છે ને દારૂ ને જો.
જો આ દારૂ બંધ કરે.
બીજી ટેલી કાઢો, દારૂ નથી હતું. હજુ છે, હજુ છે. જા અંદર જા, અંદર જા, અંદર જા, અંદર જા ને. બીજી ટેલી કાઢ.
જો કાલે દારૂ દેખાય ને ગલ્લો ઊંધો પડી જશે.
કાલે ગમે ત્યારે બી દારૂ દેખાય ને ગલ્લો ઊંધો પડી જાય.
એક વાર શાંતિથી સમજાવ્યું છે.
હા, સમજાવવાની આવી આવે ત્યારે તારે ઊંધો પડશે તમારો ગલ્લો.
કાયદેસર.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો Bodeli number one news channel. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.